સમગ્ર આદિવાસી બિન રાજકીય સમાજ કપરાડા દ્વારા આવતી નવમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે સુથારપાડા ખાતે સમાજના આગેવાનોની બેઠક યોજાઈ. કપરાડા તાલુકાના આદિવાસી સમાજના પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને સુથારપાડા ખાતે સમસ્ત આદિવાસી સમાજના આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક આગેવાનો હાજર રહ્યા હતા. સમાજને લગતા પ્રશ્ન જેવા કે જળ, જંગલ, જમીન, શિક્ષણ અને આરોગ્ય અને આદિવાસી ઉપર થતા અત્યાચાર માટે ચર્ચા કરવામાં આવી અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આ વખતે સુથારપાડા ખાતે ઉજવવામાં આવશે, જેમાં આજુબાજુના અનેક ગામના લોકો મોટી સંખ્યામાં ભાગ લે અને થનાર ભવ્ય ઉજવણીને સફળ બનાવવા માટે લોકોને અપીલ પ્રમુખ શ્રી ભાવુભાઈ થોરા દ્વારા કરવામાં આવી હતી અને જાહેર આમંત્રણ આપ્યું હતું. રિપોર્ટર ચુનીલાલ ચૌધરી, Gramin Today News, Valsad.
જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. સમસ્ત કપરાડા તાલુકા બિન રાજકીય આદિવાસી સંગઠન દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સુથારપાડા ગામમાં આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વિશ્વ આદિવાસી દિવસના આ કાર્યક્રમમાં આદિવાસીના હક અધિકાર, આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ઢોલ નૃત્ય, તારપા નૃત્ય, કાળી નૃત્ય, નાટકો કલાકારો રજૂ કરશે. જે કલાકારો સ્ટેજ પર આવા કાર્યક્રમની અંદર પોતાના સંગીત અને કલા રજૂ કરશે, એ કાર્યક્રમની અંદર જોવા માટે, નિહાળવા માટે સમસ્ત આદિવાસી કપરાડા તાલુકાના ભાઈઓ તથા બહેનોને અમારા સંગઠન વતી વિનંતી છે કે એ કાર્યક્રમની અંદર ભાગ લેવા આપ સૌને અમારું આમંત્રણ છે. જોહાર, જય આદિવાસી, પ્રકૃતિ કી જય હો.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.